Ukraine Russia ના યુદ્ધમાં અત્યારે ચર્ચાસ્પદ મુદ્દો બન્યા છે લોંગ રેન્જ મિસાઇલ. અમેરિકાએ Ukraine ને લોંગ રેન્જ મિસાઇલ Russia સામે વાપરવાની છૂટ આપી છે. સામે Russia ના પ્રમુખે એવી ધમકી આપી છે કે તમે લોંગ રેન્જ મિસાઇલ વાપરશો તો અમે કંઈ બંગડીઓ પહેરીને બેઠા નથી. પણ અમેરિકાએ શા માટે છૂટ આપી એ પહેલા સમજીએ અને પછી લોંગ રેન્જ મિસાઇલ સમજીએ. શસ્ત્રોનો સોદો થાય, એક દેશ બીજા દેશ પાસેથી ખરીદે અથવા તો એક દેશ બીજા દેશને ભેટ આપે, એમાં એક શરત એવી હોય કે આ શસ્ત્રો ખરીદનાર દેશે અથવા તો ભેટ મેળવનાર દેશે જેણે આપી છે એ કે એ શરતોએ જ વાપરવાના. એટલે અમેરિકાએ Ukraine ને મિસાઇલ આપી એવી શરત રાખી હોય કે આ મિસાઇલો તમે ગમે ત્યાં વાપરી નહીં શકશો. ધારો કે મિસાઇલો નથી આપી તો પણ Ukraine ને બીજી મદદ કરતું હોય એટલે અમેરિકા આવી શરત રાખી શકે કે ભાઈ, અમે કહીએ એમ કરો તો અમે તમને મદદ કરીશું. આખી દુનિયામાં મદદ આ રીતે જ થતી હોય. આપણે કોઈને મદદ કરીએ તો પણ આપણે આવી શરત રાખી. બાઇડેન પાસે સત્તાના 2 મહિના છે. એ દરમિયાન એમણે આ ગુપ્ત રીતે Ukraine ને છૂટ આપી હોવાના અમેરિકી મીડિયામાં અહેવાલો છપાયા છે. Ukraine એ આવી વાત કન્ફર્મ નથી કરી કે આવું થયું છે, એમ અમેરિકાએ કન્ફર્મ નથી કર્યું. અને બીજું એવું છે કે બાઇડેને છૂટ આપી હોવાની શક્યતા એટલા માટે છે કે ટ્રમ્પ માટે મુશ્કેલી સર્જશે, કારણ કે બાઇડેન બિલકુલ ઈચ્છે કે વ્હાઇટ હાઉસમાં પ્રવેશવા માટે ધમાલ મચાવનારા ટ્રમ્પની મુશ્કેલી વધે. એટલે ટ્રમ્પ આવતા વેત જ એને જે સળગતી સમસ્યાઓ મળે એમાં લોંગ રેન્જ મિસાઇલ હોઈ શકે છે. છૂટ આપી કે નહીં એ પછીનો મુદ્દો છે. Ukraine ને છૂટ મળી ગયા પછી Ukraine આવા મિસાઇલ વાપરવાની હિંમત કરે કે નહીં એ પણ પછીનો મુદ્દો છે. એની સામે Russia પોતાના લોંગ રેન્જના મિસાઇલ વાપરે કે નહીં એ પણ પછીનો મુદ્દો છે. આપણે એ સમજીએ કે મિસાઇલના જે આ પ્રકારો છે, અંતરની દ્રષ્ટિએ એટલે પ્રહારની ક્ષમતાની દ્રષ્ટિએ મિસાઇલના ચાર પ્રકાર છે. ટૂંકી દૂરીના મિસાઇલ હોય, શોર્ટ રેન્જ, 1000 કિલોમીટરથી ઓછા, એટલે અમદાવાદથી દિલ્હી સુધી પહોંચી શકે એવા. આવા મિસાઇલો દુનિયાના અનેક દેશો પાસે હોય, એમાં કંઈ બહુ મોટી નવાઈ હોતી નથી. પછી બીજો પ્રકાર આવે છે મીડિયમ રેન્જ, 1000થી 3000 કિલોમીટર. આવા મિસાઇલો પણ ઘણા દેશો પાસે હોય છે. 3000 કિલોમીટર સુધીની રેન્જમાં જે વિસ્તાર આવે એને આવરી લે. પછીનો પ્રકાર છે લોંગ રેન્જ, જે અત્યારે Ukraine માં Russia માં યુદ્ધ મોરચે ચર્ચાનું કારણ બન્યા છે. એ 3000થી 5500 કિલોમીટરની રેન્જના હોય છે. આવા મિસાઇલો બહુ ઓછા દેશો પાસે છે, જેમાં અમેરિકા, Russia, ચીન, ભારત વગેરેનો સમાવેશ થાય છે. એના પછી એક મિસાઇલનો પ્રકાર છે ઇન્ટરકોન્ટિનેન્ટલ, એટલે કે આંતરખંડી, એટલે કે એક ખંડમાંથી બીજા ખંડમાં પ્રહાર થઈ શકે. અમેરિકા પાસે એવા મિસાઇલો છે, Russia પાસે છે, ભારત પાસે છે. અને ભારત પાસે એવું મિસાઇલ છે, એનું નામ છે Agni 5. Agni 5 ઇન્ટરકોન્ટિનેન્ટલ છે. ભારતમાંથી છૂટ્યા પછી યુરોપ, અને Russia નો ઘણો ભાગ એ કવર લે. ચીન તો આખે આખું આવી જાય જેના માટે બનાવ્યું છે. લોંગ રેન્જ મિસાઇલ અને ઇન્ટરકોન્ટિનેન્ટલ મિસાઇલ, ઇન્ટરકોન્ટિનેન્ટલ મિસાઇલ તો વાપરવા માટે છે જ નહીં, એ ખાલી બતાવવાનું જોઈએ કે અમારી પાસે છે, એટલું જ કાફી છે, ખોખારો ખાવા માટેનું છે. લોંગ રેન્જ મિસાઇલ પણ સામાન્ય રીતે વપરાતા નથી, કારણ કે લોંગ રેન્જ મિસાઇલ છે કોઈ પણ યુદ્ધનું પરિણામ રાતોરાત બદલી શકે એટલા ઘાતક હોય છે. બીજું કે લોંગ રેન્જ અને ઇન્ટરકોન્ટિનેન્ટલ મિસાઇલનો મુખ્ય ઉપયોગ પરમાણુ શસ્ત્રોનો પ્રહાર કરવા માટે છે, કારણ કે પરમાણુ પ્રહાર તમારે દૂર જ કરવો પડે. Russia Ukraine ના યુદ્ધમાં લોંગ રેન્જ મિસાઇલો વપરાશે એવી વાતો વહેતી થયા પછી Putin એ પણ ધમકી આપી છે કે ભાઈ, અમારી પાસે કાંઈ મિસાઇલોની કમી નથી. ઇનફેક્ટ જગતમાં સૌથી વધુ વેરાયટીપૂર્ણ મિસાઇલો Russia પાસે છે. સૌથી મોટા અને સૌથી ઘાતક મિસાઇલો પણ Russia પાસે છે અને Russia એનું વારંવાર શક્તિ પ્રદર્શન કર્યા કરે છે. એટલે Putin એ એવું કહ્યું છે કે ભાઈ, અમે પણ લોંગ રેન્જ મિસાઇલ વાપરીશું અને જો અમેરિકી બનાવટના મિસાઇલો Russia ઉપર આવશે તો પછી અમે એમ માનીશું કે યુદ્ધમાં અમેરિકાએ ભાગ લે છે અને નાટો પણ ભાગ લે છે. Putin ની આ ધમકીની અસર એ થઈ કે આજે, એટલે પશ્ચિમના દેશોમાં ગઈકાલે મોડી સાંજે નાટો અને Ukraine ના અધિકારીઓ વચ્ચે બેઠક મળી કે જો Putin કે એવું કંઈ કરે તો શું કરવાનું, કારણ કે Putin એના સ્વભાવ પ્રમાણે માથા ફરેલા છે. બીજું એ પણ મહત્વનું છે કે યુદ્ધ 33 મહિનાથી ચાલે છે, કોઈ પરિણામ નથી આવ્યું, નથી Ukraine જીત્યું, નથી Russia જીત્યું. તો વિશ્વયુદ્ધ જેમ 4 વર્ષ ચાલ્યું હતું, બીજું વિશ્વયુદ્ધ પણ 4 વર્ષથી વધુ ચાલ્યું હતું, એમ Ukraine Russia નું યુદ્ધ લંબાતું જ જાય છે. હમણાં 3 વર્ષ પૂરા થશે, કોઈ પરિણામ નથી આવતું. એટલે બંને પક્ષો થાકીને પણ આર યા પારની લડાઈ માટે તૈયાર થાય એવું પણ બને. એ બધા જો અને તોના સંજોગો છે, એ બધા જો અને તોના સંજોગો છે. પણ મિસાઇલના શું પ્રકારો છે એ આપણે સમજ્યા અને લોંગ રેન્જના મિસાઇલો છે આ યુદ્ધને જરૂર લાંબા ગાળા સુધી અસર કરશે એ વાત પણ નક્કી છે. ધન્યવાદ.